અંજાર એસટી બસ સ્ટેશન મધ્યે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે બે બસોનું લોકાર્પણ કરાયું. આજ રોજ અંજાર એસટી બસ સ્ટેશન મધ્યે અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે બે એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર કચ્છ જિલ્લામાં નવી બસો ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવી રહી છે, તે અંતર્ગત અંજાર ડેપોને બે નવી એક્સપ્રેસ બસ ફાળવવામાં આવી છે. આ બસનો રૂટ અંજારથી ગાંધીધામથી નારાયણ સરોવરથી દ્વારકાનો રહેશે. ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે શ્રીફળ વધારીને શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ હરી ઝંડી દેખાડીને બસને પ્રસ્થાન કરાવવામાં આવી હતી. અંજારના એસટી ડેપો મેનેજર HR શામળાએ ધારાસભ્યશ્રીનું બુકે દ્વારા સ્વાગત કર્યું હતું. અંજાર વિભાગને બે બસો ફાળવવા બદલ વાહન વ્યવહાર મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ધારાસભ્યશ્રીએ આભાર વ્યક્ત કર્યો હતો. લોકોની સુખાકારીમાં વધારો થશે અને મુસાફરીમાં વધુ સગવડ ઊભી થશે એવી વાત ધારાસભ્યશ્રીએ કરી હતી. આજના આ કાર્યક્રમમાં અંજાર નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોડરાણી, કચ્છ જિલ્લા પંચાયત સદસ્ય મ્યાજરભાઈ છાંગા, અંજાર શહેર ભાજપના પ્રમુખ હિતેનભાઈ વ્યાસ, નગરપાલિકાના ઉપપ્રમુખ શિલ્પાબેન બુદ્ધભટ્ટી, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભૂરાભાઈ છાંગા, અંજાર નગરપાલિકાના કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોર, કાઉન્સિલરો લીલાવતીબેન પ્રજાપતિ, વિજયભાઈ પલણ, જયેન્દ્રસિંહ જાડેજા, મામદ હુસૈન સૈયદ, અંજાર શહેર ભાજપના મહામંત્રીઓ અશ્વિનભાઈ સોરઠિયા અને કૃપાલસિંહ રાણા, તાલુકાના મહામંત્રી કાનજીભાઈ આહિર, બલરામભાઈ જેઠવા, મજીદભાઈ રાયમા, અલ્પેશભાઈ દરજી, જયશ્રીબેન મહેતા, મંજુબેન ચૌહાણ, નજમાબેન બાયડ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. એસટી ડેપો મેનેજરના માર્ગદર્શન હેઠળ કૌશિકભાઈ પટેલ, રાજેન્દ્રભાઈ ચૌહાણ સહિતના એસટી વિભાગના કર્મચારીઓએ સમગ્ર આયોજનની વ્યવસ્થા સંભાળી હતી.